બુલા મિશ્ર, જેનો જન્મ તો બ્રાહ્મણના ઘરમાં થયો, પણ એવી વિધાતાએ એની વિધિ લખી હતી. પિતા વિચાર કર્યો, બ્રાહ્મણના ઘરમાં જન્મ થયો છે તો આ બાળકને ભણાવી ગણાવીને વિદ્વાન બનાવો. ભણવા માટે પાઠશાળામાં મૂકવામાં આવ્યા. પાઠશાળામાં મૂક્યા, એમના શિક્ષકો ભણાવી ભણાવીને થાક્યા, પણ એક શબ્દ પણ બુલા મિશ્રને યાદ ન રહે. એ પણ કંટાળી ગયો. એના માતા પિતા કંટાળ્યા કે આટલા આટલા પાઠશાળામાં તને રોજ મોકલીએ છે, આટલો આટલો અભ્યાસ કરાવીએ છે, પણ એક શબ્દ પણ તને યાદ ન રહ્યો. કઈ રીતનું તારું દિમાગ છે? રોજ વળતા, રોજ ફટકારતા, તો પણ એક શબ્દ પણ બુલા મિશ્રને યાદ ન રહે. કંટાળી અને કંટાળીને માતા પિતાએ કહ્યું, અહીંયા તો શીખી શકતો નથી, અહીંયા તો ભણી શકતો નથી, પણ કાશી એ તો વિદ્યાની નગરી છે. એવું કરી કે વિદ્યાની નગરીમાં એને મોકલીએ, કદાચ ત્યાં તો જરૂર ભણશે. અને માતા પિતાએ હારી થાકી બુલા મિશ્રને કાશી ભણવા માટે મોકલ્યા. અને કહેવાય કાશીમાં પણ મોટા મોટા વિદ્વાનો પાસે વર્ષો સુધી બુલા મિશ્ર રહ્યા, પણ એક શબ્દ પણ એમને યાદ ન રહ્યો. બુલા મિશ્ર પણ જીવનથી કંટાળી ગયા કે બ્રાહ્મણના ઘરમાં જીવન મને મળ્યું છે, વિદ્યા પ્રાપ્ત કરવી, વિદ્યાનો પ્રચાર કરવો મારો ધર્મ છે, પણ આ વિધાતાએ મારો લેખ કેવો લખ્યો છે કે કાશીની અંદર આવીને આટલા વર્ષોથી હું રહું છું, પણ એક શબ્દ પણ મને યાદ ન રહ્યો, એક સ્તોત્ર મને યાદ નથી રહેતું. હે પ્રભુ, આપે આવું વિકાલ લેખ મારું કેમ લખ્યું? શિક્ષકો પણ ભણાવી ભણાવી અને કંટાળ્યા કે આ કેવો વિદ્યાર્થી છે, ભણાવી ભણાવીને અમે પણ થાક્યા, પણ આને કંઈ યાદ રહેતું નથી. અનેકવાર બુલા મિશ્રએ નક્કી કર્યું કે આવું જીવન જીવવું એના કરતાં તો મરી જવું સારું, કે બ્રાહ્મણના ઘરમાં જન્મ મળ્યો, બ્રાહ્મણનો દેહ મળ્યો, પણ વિદ્યા નથી, એવું જીવન લઈને હું શું કરું? સૌથી પહેલા ગંગાજીના તટ પર ગયા અને સરસ્વતીજીનું અનુષ્ઠાન એમણે કર્યું. અને જ્યાં સરસ્વતીજીનું અનુષ્ઠાન કર્યું તો એમના અનુષ્ઠાનથી મા સરસ્વતી સ્વયં પ્રગટ થયા. અને જ્યાં મા સરસ્વતી પ્રગટ થયા, બુલા મિશ્રે કહ્યું કે આપ તો વિદ્યાના દેવી છો, બ્રાહ્મણના ઘરમાં મારો જન્મ થયો છે, બ્રાહ્મણનો બાલક છું, મારા માતા પિતાની વર્ષોથી કામના છે કે હું કંઈક ભણું, પણ હે મૈયા શું બતાવું, મારા ભાગ્યમાં વિદ્યા જ નથી. આપ તો વિદ્યાના દેવી છો, આપ કૃપા કરો કે મારા ભાગ્યમાં વિદ્યા આવે. અને ત્યારે સરસ્વતીજીએ કહ્યું, બુલા મિશ્ર, ખોટું ન માનતો, ભલે તે મારી સાધના કરી, આરાધના કરી, હું પ્રસન્ન થઈ અને તું માંગી રહ્યો છે કે તને વિદ્યા મળે, પણ યાદ રાખ, આ જન્મ તો શું, આવનાર સાત જન્મો સુધી તારે કોઈ વિદ્યાનો યોગ નથી.
અને જ્યાં સ્વયં સરસ્વતીજીએ આવી રીતે શબ્દો કહ્યા અને બુલા મિશ્રને લાગ્યું કે જ્યાં મા ભગવતીએ સ્વયં મને કહી દીધું કે મારા ભાગ્યમાં સાત જન્મો સુધી વિદ્યા નથી, તો આવું જીવન લઈને હું શું જીવું? આવું જીવન લઈને હું શા માટે જીવું? એના કરતાં મારે આ જાતને સમાપ્ત કરી દઉં એમ વિચાર કરી મરવા માટે ગંગાજીના તટ પર આવ્યો. અને ત્યાં જોયું કે શ્રી મહાપ્રભુજી વિરાજમાન છે. અને જ્યાં મહાપ્રભુજીને જોયા, પુરુષોત્તમ સ્વરૂપે દર્શન થયા. વિચાર કર્યો કે મરતા પહેલા આપનો આશ્રય તો કરું. અને જ્યાં મહાપ્રભુજીના શરણે ગયા અને કે કૃપાનાથ, મને આપનો શિષ્ય કર્યો. અને કહેવાય ત્યારે મહાપ્રભુજીએ આ કૃષ્ણાશ્રય ગ્રંથ કરી બુલા મિશ્રને શીખવાડ્યો અને કહ્યું કે આનો પાઠ કર. અને જ્યારે કૃષ્ણાશ્રયનો પાઠ બુલા મિશ્રએ કર્યો તો સાત જન્મો સુધી જેના ભાગ્યમાં વિદ્યા નથી અને કૃષ્ણાશ્રયનો જ્યાં પાઠ કર્યો, ચારે વેદ કંઠસ્થ થઈ ગયા, અઢારે પુરાણ કંઠસ્થ થઈ ગયા, ષડશાસ્ત્ર કંઠસ્થ થઈ ગયા. અને જેના ભાગ્યમાં સ્વયં સરસ્વતીજીએ કીધું હતું કે સાત જન્મો સુધી વિદ્યા નથી, પણ જ્યાં આ કૃષ્ણાશ્રયનો પાઠ કર્યો અને માત્ર કૃષ્ણાશ્રયનો પાઠ કરવાથી ચારે વેદ કંઠસ્થ થયા, અઢારે પુરાણ કંઠસ્થ થયા, ષડશાસ્ત્ર કંઠસ્થ થયા. બુલા મિશ્રને આશ્ચર્ય થયું. ફરી ગંગાજીના તટ પર ગયા, સરસ્વતીનું અનુષ્ઠાન કર્યું અને જ્યાં સરસ્વતીજી પ્રગટ થયા, બુલા મિશ્ર કહેવા લાગ્યા, માં, આપે તો કીધું હતું કે સાત જન્મો સુધી મારે કોઈ વિદ્યાનો યોગ નથી, પણ મહાપ્રભુજી જ્યારે કૃપા કરી અને કૃષ્ણાશ્રયનો પાઠ કરવાનું કહ્યું તો આ પાઠ કરી મને સકલ શાસ્ત્રો કંઠસ્થ થયા, ચારે વેદ કંઠસ્થ થયા, અઢારે અઢાર પુરાણો કંઠસ્થ થઈ ગયા, આવું કેમ? ત્યારે સરસ્વતીજી કહે, જો બુલા મિશ્ર, હું તો તને આજે પણ કહું છું કે સાત જન્મો સુધી તારે કોઈ વિદ્યાનો યોગ નતો, તો પછી આ બધું કંઠસ્થ કેમ કરીને થયું? ત્યારે સરસ્વતીજી કહે, હું તો વાક છું, વાણી છું, પણ વલ્લભ તો વાકપતિ છે અને એ મને જ્યાં મોકલે ત્યાં મારે જવું જ પડે. અને જ્યાં વલ્લભે કૃપા કરી અને જેના ભાગ્યમાં વિદ્યા નથી એને સકળ શાસ્ત્રો કંઠસ્થ થયા, ચારે વેદ કંઠસ્થ થયા, ષડશાસ્ત્ર કંઠસ્થ થયા.